જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો શ્રાવણ સ્પેશિયલ આજે આપણે ઉપવાસની રેસીપી લઈને આવ્યા છીએ. તો સાબુદાણાના વડા સાથે આજે આપણે બનાવીશું ફરાળી કઢી, એકદમ ટેસ્ટી. બંનેનું કોમ્બિનેશન ખૂબ સરસ લાગે છે. તો ઉપવાસ માટે એકદમ બેસ્ટ રેસીપી છે, તમે જરૂરથી ટ્રાય કરી શકો છો. ઉપવાસ ના પણ હોય તો પણ તમે આ રેસીપી ટ્રાય કરશો તો તમને મોજ પડી જશે, એટલી ટેસ્ટી આ રેસીપી બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. તો તમને જો મારી રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, like, કોમેન્ટ, શેર જરૂરથી કરજો અને મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો પ્લીઝ મારી ચેનલને સપોર્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી સાબુદાણાને 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ, સાબુદાણા ડૂબે તેટલું પાણી એડ કરી તેને 4થી 5 કલાક માટે પલાળીને રાખ્યા હતા. અહીંયા સાબુદાણા 4થી 5 કલાક પરથી એકદમ સરસ પલળી ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. તમે હાથેથી દબાવો તો જોઈ શકો છો આરામથી દબાઈ જાય છે, એટલે કે સાબુદાણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે સાબુદાણાની અંદર આપણે એડ કરીશું બાફેલા બટાકાને. આ રીતે હાથેથી મેશ કરીને એડ કરી દેવાના છે. તો મેં અહીંયા એક વાટકી સાબુદાણા લીધા છે, તેની સાથે 2 મોટા બટેકા બાફીને તેનો ઉપયોગ કર્યો છે. હવે તેની સાથે સિંગદાણાનો ભૂકો અહીંયા મેં એડ કર્યો છે. સિંગદાણાને શેકી અને ત્યારબાદ તેને ખાંડી લીધા હતા. થોડું જીરું કાચું જ અહીંયા એડ કર્યું છે, તમે શેકેલા જીરાનો ઉપયોગ પણ કરી શકો છો. મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે ઉમેરીશું, ઉપવાસનું મીઠું ઉમેરવાનું. અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે, થોડા ધાણા એડ કર્યા છે. હવે થોડું લીંબુનો રસ આપણે એડ કરી દઈશું, જેથી એકદમ ટેસ્ટી આપણા સાબુદાણા વડા બનીને રેડી થાય. હવે એકદમ સારી રીતે બધી જ વસ્તુને આપણે હાથેથી મિક્સ કરી લેવાની છે, જેથી મસાલા, બટાકા, સાબુદાણા બધું જ મિક્સ થઈ જાય એકદમ સારી રીતે. તો અહીંયા બધું જ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે હાથમાં તમે થોડું ઓઇલ લગાવી શકો છો અથવા તો તમે એમ જ આમાંથી વડા બનાવીને રેડી કરી શકો છો. તો થોડું પોષણ હાથમાં લેવાનું અને આ રીતે રાઉન્ડ શેપ બનાવી લેવાનો. એકદમ આરામથી બની જાય છે, વધારે ટાઈમ નથી લાગતો. અને તેની વચ્ચે એક આપણે હોલ કરી લઈશું. જે રીતે આપણે વડા બનાવીએ ને એ રીતે જ આમાં પણ આપણે વડા બનાવીને રેડી કરવાના છે. તો અહીંયા આ જ રીતથી જે બાકીના બેટર બચ્યું છે તેમાંથી આપણે વડા બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા મેં વડા બનાવીને રેડી કરી લીધા છે. તો ચાલો તેને ફ્રાય કરી લઈએ. તો તેલ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે, ગેસની ફ્લેમ હાઈ જ છે. તેની અંદર હવે જે સાબુદાણાના વડા બનાવીને આપણે રેડી કર્યા છે તેને એડ કરી દેવાના છે અને બંને સાઈડથી ઉલટ પુલટ કરીને ઉપરથી એકદમ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે. ખૂબ સરસ એવો ગોલ્ડન કલર આવી જાય છે. તો આ રીતે ઝારાની મદદથી તેને પલટાવવાના, પણ ઝારાની મદદથી આપણે પલટાવીએ તો થોડો ટાઈમ લાગે છે, એટલે જો ઘરમાં ચીપિયો હોય તો ચીપિયો લઈને જો તમે આને પલટશો તો આરામથી પલટાઈ જશે, એકદમ ઇઝીલી પલટાઈ જશે અને તેનો શેપ પણ નહીં બદલાય. તો મેં પહેલાં ઝારાનો ઉપયોગ કર્યો હતો, પણ તેનાથી બરોબર પલટાયું નહીં, એટલે મેં અહીંયા ચીપિયો લઈ લીધો છે, તો તેનાથી પલટાવ્યું. આ જ રીતે બંને સાઈડથી ઉલટ પુલટ કરીને એકદમ સરસ આપણે વડાને ફ્રાય કરી લઈશું, જ્યાં સુધી ઉપરથી તેનો કલર એકદમ સરસ ગોલ્ડન ના આવી જાય. ઉપરથી આ વડા એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ને તો ખાવામાં મજા આવે છે, એટલા માટે ઉપરથી એકદમ સરસ આ વડાને આપણે ક્રિસ્પી કરી લેવાના. તો અહીંયા વડા ફ્રાય થઈ ગયા છે, સરસ મજાનો કલર પણ આવી ગયો છે અને ઉપરથી સરસ મજાના ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું અને જે બાકીના વડા છે ફ્રેન્ડ્સ, એને પણ આ જ રીતે આપણે ફ્રાય કરી લેવાના છે. તો વડા તો બનીને રેડી થઈ ગયા છે, તો વડાને હવે આપણે સાઈડ પર મૂકીશું અને ત્યાં સુધી આપણે બનાવીશું એકદમ ટેસ્ટી ફરાળી કઢી, જે તમે ક્યારેય નહીં બનાવી હોય. કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂરથી ટ્રાય કરજો. તો તેના માટે મિક્સર જાર લઈ તેની અંદર 2થી 3 ચમચી જેટલું કોપરાનું છીણ એડ કરીશું, થોડા ધાણા એડ કરીશું અને અહીંયા મેં મોડું દહીં લીધું છે એક વાટકી ભરીને, તેને એડ કરીશું. તમે તેની જગ્યા પર છાશનો ઉપયોગ પણ કરી શકો છો. એક વાટકી જેટલું પાણી પણ એડ કરીશું અને એકદમ સારી રીતે તેને પીસીને સાઈડ પર રાખીશું. હવે કઢાઈ ગરમ કરી તેની અંદર 2 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું જીરું, મીઠા લીમડાના પાન એડ કરીશું અને લીલું મરચું કટ કરીને એડ કરીશું. તમે આ રીતે થોડું આખું લીલું મરચું પણ એડ કરશો તો જ્યારે તમે ખાશો તો ખૂબ ટેસ્ટી એવું લાગશે. તો હવે બધા જે આપણે એડ કર્યું તેને ચમચાથી એકદમ સારી રીતે પહેલાં તો મિક્સ કરી લેશું અને બધા જ વસ્તુને એકદમ સારી રીતે કૂક કરી લેશું. મરચાંને, જીરુંને એકદમ સારી રીતે બધું જ વસ્તુ ક્રેકલ થઈ જાય એટલે તેની અંદર જે આપણે મિક્સર બનાવીને રેડી કર્યું પીસીને તેને એડ કરી દેવાનું છે. અને આ મિક્સર એડ કરી અને ગેસની ફ્લેમ અહીંયા મેં હાઈ જ રાખી છે, ગેસની ફ્લેમ ધીમી નથી કરી. તેની અંદર એક વાટકી જેટલું પાછું પાણી એડ કરીશું અને એકદમ સારી રીતે તેને મિક્સ કરી લેશું. અહીંયા જે આ કઢી છે એ થોડી પાતળી હોય તો જ ખાવામાં મજા આવે છે, એટલા માટે કઢી થોડી પાતળી જ અહીંયા બનાવીશું આપણે. તો એકદમ સારી રીતે મિક્સ કરતા જવાનું. હવે તેની અંદર આપણે સિંગદાણાનો ભૂક્કો એડ કરીશું. એક ચમચી જેટલો અહીંયા સિંગદાણાનો ભૂક્કો મેં એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું પણ એડ કર્યું છે. તેને પણ એકદમ સારી રીતે હવે આપણે મિક્સ કરી લેવાનું છે.
અને એકદમ સારી રીતે મિક્સ કરી તેને આપણે સતત ચલાવતા રહીશું 2થી 3 મિનિટ માટે. જ્યાં સુધી તેમાં બોઇલ આવવાની શરૂઆત ના થઈ જાય ને ત્યાં સુધી આપણે સતત તેને આપણે ચલાવતા રહેવાનું છે. તો અહીંયા મેં અડધું બટેકુને પણ એડ કરવાનું છે, થોડા ધાણા એડ કરી દીધા છે અને ત્યારબાદ મેં અડધું બટેકુને બાફીને એડ કર્યું છે, જેથી જે આપણી કઢી છે થોડી ગાઢી બને એટલા માટે. તો આ રીતે તમે બટાકાને બાફી અને મેશ કરીને એડ કરવાનું છે, તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે કઢીમાં 1-2 બોઇલ આવી જાય ત્યાં સુધી તેને કૂક કરવાની છે, જેથી આપણી કઢી છે એકદમ સરસ કૂક થઈ જાય, સહેજ પણ કઢી કાચી ન લાગે ને એટલા માટે. તો આ રીતે સતત ચલાવતા રહીશું અને તેમાં 2 બોઇલ આવી જાય ત્યાં સુધી તેને આપણે કૂક કરીશું. તો કઢીમાં અહીંયા 1-2 બોઇલ આવી ગયા છે અને કઢી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કઢી રેડી છે. તો હવે ચાલો સર્વ કરી લઈએ. તો 2 વાટકી લઈશું ને તેની અંદર વડા એડ કરી દઈશું અને ઉપરથી કઢી એડ કરી દઈશું. તમારે જો વધારે ગાર્નિશિંગ કરવું હોય તો તમે અહીંયા જે બટાકાની કાતરી આવે તે પણ થોડી એડ કરી શકો છો, દ્રાક્ષ પણ એડ કરી શકો છો અને દાડમ પણ એડ કરી શકો છો. તો છે ને ઉપવાસમાં પણ એકદમ ટેસ્ટી ટેસ્ટી તમે ખાઈ શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો અને તમે જો આ રેસીપી ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. રેસીપી જોતા પહેલાં પ્લીઝ એક like જરૂરથી કરજો અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હું તમારી માટે આવી જ અવનવી એકદમ ટેસ્ટી ટેસ્ટી રેસીપી લાવતી જ રહું છું ફ્રેન્ડ્સ, અને મને તમારા સપોર્ટની જરૂર છે એટલે પ્લીઝ મને જરૂરથી સપોર્ટ કરજો. હું પણ તમને જરૂરથી સપોર્ટ કરીશ ફ્રેન્ડ્સ. તો એકદમ ટેસ્ટી રેસીપી રેડી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. Thank you, bye bye, take care, આવજો.